નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ 2026 ધોરણ 9, બરાબર? તો આમાં આજે આપણે વિજ્ઞાન વિષયના ખરા ખોટા જોવાના છે. તો અહીં પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અહીંયા પ્રકરણ 1 પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી અહીં પહેલો પ્રશ્ન છે, વાયુ અવસ્થામાં કણોની ગતિ ઉર્જા મહત્તમ હોય છે, તો ખરું. દરેક દ્રવ્ય દળ ધરાવે છે, તો ખરું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં છે, પ્રવાહીની મુક્ત સપાટીનું ક્ષેત્રફળ વધારવાથી બાષ્પીભવનનો દર ઘટે છે, તો અહીંયા ખોટું. 4 નંબર, વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે, તો ખરું. પદાર્થના પ્રતિ એકમ દળના કદને ઘનતા કહે છે, તો ખોટું. પ્રવાહીના પ્રસરણ દર ઘન કરતાં ઓછો છે, તો ખોટું. પ્રકરણ નંબર 2 પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, બરાબર? અહીં છે, પિત્તળ સંયોજન છે કારણ કે તે તાંબુ અને જસતનું બનેલું છે, તો અહીંયા આવશે ખોટું. હવામાં હાજર રહેલા વાયુનો પ્રમાણનો ચડતો ક્રમ અહીંયા ઓક્સિજન, આર્ગોન અને નાઇટ્રોજન છે, તો અહીંયા આવશે ખોટું. દૂધનું દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક ફેરફાર નથી, તો અહીંયા આવશે ખરું. અહીંયા આવશે ખરું. 4 નંબર, કાદવ એ સોલ છે, તો અહીં સાચું. પ્યુમાઇલ પથ્થર એ ઘન સોલ છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો આવશે ખોટું. લોખંડને કાટ લાગવો રાસાયણિક ફેરફાર છે, તો અહીં આવશે ખરું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં છે પ્રકરણ 9 દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, તો અહીં પહેલું છે કે બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરતાં તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ અડધું થાય છે, તો અહીં આવશે ખોટું. 2 નંબર, જીનું પ્રાયોગિક રીતે મૂલ્ય સૌ પ્રથમ ન્યૂટને શોધ્યું હતું, તો ખોટું. મુક્ત પતન કરતા પદાર્થના પ્રવેગ તેમના દળ પર આધાર રાખતો નથી, તો એ આવશે ખરું. ત્યાર પછી છે, હવાના અવરોધને અવગણતા એક સરખી ઊંચાઈએથી એક સાથે મુક્ત પતન કરતા પીંછા અને વજનદાર પથ્થર બંનેનો પૃથ્વીની સપાટી પરનો વેગ સમાન હોય છે, તો એ આવશે ખરું. પદાર્થનું દળ ધ્રુવ પ્રદેશ આગળ મહત્તમ હોય છે, તો એ આવશે ખોટું. ત્યાર પછી છે, પારો ભરેલા પાત્રમાં લોખંડનો નક્કર ટુકડો તરે છે, તો એ આવશે ખરું. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ હવે પ્રકરણ નંબર 10. અહીં પહેલો ખરું ખોટું છે કે કાર્ય એ પાવર અને સમયનું ગુણફળ છે, તો એ સાચું આવશે. ત્યાર પછી એ બીજું ખરું ખોટું છે કે પદાર્થના કાર્ય કરવાની ક્ષમતાને ઉર્જા કહે છે, તો ખરું આવશે. ત્રીજું છે અહીંયા પદાર્થના કાર્ય કરવાના પદાર્થ દ્વારા કાર્ય કરવામાં આવે તો તેની ઉર્જામાં ઘટાડો થાય છે, તો એ પણ આવશે સાચું, એટલે કે ખરું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં છે કે સ્થિર ઉર્જા અને ગતિ ઉર્જાના તફાવતને યાંત્રિક ઉર્જા કહે છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો 100% ખોટું તમારે. ત્યાર પછી છે પદાર્થની સ્થિતિ ઉર્જા એ સાપેક્ષ છે. પદાર્થની સ્થિતિ ઉર્જા એ સાપેક્ષ છે, તો એ આવશે ખરું. પાવર અને ઉર્જા બંને અદિશ રાશિઓ છે, તો એટલે કે પાવર અને ઉર્જા બંને અદિશ રાશિઓ છે, તો એ આવશે ખરું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવો તમારો ખૂબ ખૂબ આભાર.